હાલો, ખાંડને નાખતા જાઓ. હાલો.
સાહેબ, હું વિડીયો ઉતારતો જાઉં.
ઉતારો, તમે ઉતારો, મારો ન લેતા. કેવી ગેલું કેવું પીવો?
મને જોશે તેવો વિડીયો ઉતારો.
થોડુંક બસ બસ બસ. અવાજ નથી લીધો ને?
લીધો છે, બંધ કરી દો. ભલે ને આવતો, આપણને હું વાંધો. ત્યાં ક્યાં આપણે કંઈક કર્યું છે બીજું. ઓકે,
બુદ્ધિ તો હોય જ.
રેડી.
રેડી.
એ હેઠળ.
નીચે ઓલું થોડા.
ત્યારબાદ આપણે ગરમ પાણી થોડુંક ઉકળવા દેશું, ખાંડ ને એ બધું. પછી એનો ટેસ્ટ અલગ આવે, સમજ્યા આખો? હા, રેડી.
નાખો, દૂધ નાખો.
કેટલું દૂધ નાખવાનું?
માપી મેળે નાખો. બસ.
ગીર ગાયનું દૂધ છે, રેડી. આપણે નબળો સાદ નથી બનાવતા. હવે આને ધીમે તાપે,
નબળો ન બનાવતો હોય તો હોટલ ખોલ નાખો.
હા એ વાત પણ છે, ધીમે તાપે એને ઉકળવા દેવો પડે સાને હરખો, સમજ્યા?
પેલા આમ બોલવાનું યાર, પેલા એને બોલીને તો બધાને ખબર પડે કે આ ચા બનાવે છે.
હા, હવે રેડી, વાત સાચી છે તમારી ભાઈ.
આ ઉભો રહીને બોલવાનું હોય ને અને તો જ જરાને ફોટો ફોટો પાડવા તો રાખવાનું.
હા, હવે રેડી.
એમનું કે સીધો ચા બનાવવાનો બનાવવાનો. એ મને કરો છો? હે હે હે
તું બોલ તો અમને મજા આવે.
અઢી એકની બેન છે, અઢી એકની.
હે હમ ચા બનશે એક નંબર, કારણ કે ગીર ગાયનું દૂધ છે હો.
એક એક નંબર નહીં, one zero two number, three number હો. પપ્પા, પપ્પુ દેખાતી નથી. અહીંયા ચાય પડી અને બપોરે દોટો છો અને આમ ચાય પડી છે. પછી મને કહ્યું હે હે પછી મને કહેશું હે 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 હે
વહીવટ કરવો પડશે ટપુભાઈનો.
એ તો થાય છે, થાય છે.
શું છે? આ હાય આય પાછું મારા
હાલો, ચા તૈયાર છે.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, થોડોક ઉકળવા દ્યો. થોડીક આમ ઉકળે તો ચાની મજા આવે, સમજ્યા?
તો જાજી એ થાય.
ખાંડ નહીં નાખવી પડે ને, સાખો બાખો નાવતો નથી રેડી આપણે, કારણ કે આપણે સાયખા વગેરે જ આપણને ખબર પડે તો જ એને ટેસ્ટ લીધો કહેવાય.
ના ના, સાતસો ના.
હાલો, કરજો બંધ.
હલો બાય, નર્મદા ઉભો રહ્યો,
હાલો, ચા થઈ ગઈ છે રેડી અમારી. વાટકા રકાબી બધી લઈ ગયો. હાલો, જુઓ,
આગો દે ટપુ, અહીંયા મૂક દે, તું ન્યા રહેવા દે.
ઉભો રહ્યો. સાત તો સાત તો કરવા દે ભાઈ સાહેબ.
હવે છે ને એમાં ઘી તૈયાર કરી દેવું.
હવે આમાં એડ ન થાય.